મિત્રો, આજે આપણે વાત કરીશું ભારતીય બંધારણમાં નાગરિકોને જે મૂળભૂત અધિકારો મળેલા છે એના વિશે વાત કરીશું. તો ભારતીય બંધારણના ભાગ ત્રણમાં અનુચ્છેદ બારથી પાંત્રીસ હેઠળ આપણને મૂળભૂત અધિકારોનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. તો ભારતીય બંધારણ મુજબ અત્યારે હાલમાં આપણને છ જાતના મૂળભૂત બંધારણીય અધિકાર મળેલા છે. તો ચાલો એની વાત કરીશું વિસ્તૃતમાં કયા કયા છે તે. તો સૌપ્રથમ આવશે સમાનતાનો અધિકાર, જે અનુચ્છેદ ચૌદથી અઢારમાં એને આવરી લેવામાં આવેલો છે. તો અનુચ્છેદ ચૌદ શું કહે છે? કાયદા સામે સમાનતા. અનુચ્છેદ પંદર શું કહે છે? ધર્મ, જાતિ, લિંગ, જન્મસ્થાનના આધારે કોઈ ભેદભાવ કરવામાં આવશે નહીં, એના પર પ્રતિબંધ લાગવામાં આવેલો છે. અનુચ્છેદ સોળ મુજબ જાહેર રોજગારમાં સમાનતાનો તક આપવો જોઈએ, ઇન્ક્લુડ આમાં સ્ત્રીઓની બાબતને સાઈડ પર રાખવામાં આવેલું છે. અનુચ્છેદ સત્તરમાં શું છે? અસ્પૃશ્યતાનો અંત, અસ્પૃશ્યતા નાબૂદી. આ કોન્સ્ટેબલની ગત પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. અનુચ્છેદ બે અનુચ્છેદ અઢાર છે, એમાં ઉપાધિઓનો અંત, ઇલકાબોની નાબૂદી, કે જે કંઈ રાજા રજવાડાઓ સમયથી તમને જે કોઈ ઉપાધિઓ આપેલી છે એનો અંત કરવો, બરાબર, બધાને સમાનતા આપવાની. પછી વાત કરીશું બીજા નંબરનો સ્વતંત્રતાનો અધિકાર, right to freedom. Right to ફ્રીડમની વાત કરીશું તો રાઇટ ટુ ફ્રીડમમાં શું છે? બોલવાની અને વ્યક્તિની સ્વત બોલવાની અને વ્યક્તિ અભિવ્યક્તિની સ્વતંત્રતા, શાંતિપૂર્વક સભા કરવાની સ્વતંત્રતા, સંગઠન બનાવવાની સ્વતંત્રતા, દેશમાં મુક્ત હલનચલન રહેવા અને વસવાટ કરવાની સ્વતંત્રતા, વ્યવસાયિક અથવા વેપાર કરવાની સ્વતંત્રતા, જે આપણને અનુચ્છેદ ઓગણીસ અંતર્ગત મળેલી છે. અનુચ્છેદ વીસમાં શું છે? ગુનાહિત દોષારોપણ સામે તમને રક્ષણ મળવા માટે જે મળેલું છે મૂળભૂત અધિકાર. અનુચ્છેદ એકવીસમાં શું છે? કે જીવન અને વ્યક્તિગત સ્વતંત્રતા સ્વતંત્રતાનો અધિકાર છે. અનુચ્છેદ અનુચ્છેદ એકવીસ એ, જેમાં છ થી અઢાર વર્ષના બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ, આ ખાસ યાદ રાખજો. અનુચ્છેદ એકવીસમાં શું છે કે છ થી અઢાર વર્ષ છ થી ચૌદ વર્ષના બાળકને, સોરી મારા બોલવામાં ભૂલ થઈ ગઈ છે, કે છ થી ચૌદ વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાનું. અનુચ્છેદ બાવીસમાં શું છે કે ધરપકડ અને અટકાયત સામે રક્ષણ. પછી પછી વાત કરીશું ત્રીજા નંબરનો જે આપણો મૂળભૂત અધિકાર છે એમાં શોષણ વિરોધી અધિકાર. એમાં વાત કરીશું અનુચ્છેદ ત્રેવીસથી ચોવીસ સુધી શોષણ વિરોધી જે અધિકાર છે એનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. અનુચ્છેદ અનુચ્છેદ ત્રેવીસમાં શું છે? માનવ વાણિજ્ય અને બળજબરીના કામો પર પ્રતિબંધ. કે મનુષ્યનું જે શોષણ કરવાનું, સોરી મનુષ્યનું વેપાર કરવાનું, એને એને બળજબરી કોઈ પણ કામ પર રાખવાનું, એના પર પ્રતિબંધ છે. અનુચ્છેદ ચોવીસમાં છે ચૌદ વર્ષથી ઓછા વર્ષના જે બાળકો છે એને કારખાનામાં કોઈ પણ જગ્યાએ કામ રાખવા પર પ્રતિબંધ છે. જો કોઈ પણ એડમાં કે કોઈ પણ પિક્ચરમાં તમારે કોઈ પણ બાળકને રાખવું હોય તો તમારે એના બોન્ડ સાઇન કરવા પડશે, માતા પિતાની સંમતિ લેવી પડશે અને વીસ હજાર બાળ બાળ સુરક્ષા ગૃહ હોય છે એમનામાં તમારે એમને જમા કરવાના રહેશે. પછી વાત કરીશું ધર્મની સ્વતંત્રતાનો અધિકાર, right to freedom of religions, અનુચ્છેદ પચીસથી અઠ્યાવીસ અંદર એને આવરી લેવામાં આવેલું છે. અનુચ્છેદ પચીસ શું કહે છે કે ધર્મ સ્વીકારવાની, અનુસરણ કરવાની અને પ્રચાર કરવાની સ્વતંત્રતા ભારતીય દરેક નાગરિકને છે. પોતાના ધર્મનો આચરણ પ્રચાર કરવો અને એને પાળવાનો. અનુચ્છેદ છવ્વીસ શું કહે છે? ધાર્મિક બાબતોનું સંચાલન કરવું. અનુચ્છેદ સત્યાવીસમાં છે ધાર્મિક ખર્ચનો કર વસૂલવાનો પ્રતિબંધ છે. કોઈ પણ ધાર્મિક ખર્ચનો કર વસૂલવાનો પ્રતિબંધ છે. અનુચ્છેદ અઠ્યાવીસમાં વાત કરીશું શૈક્ષણિક સંસ્થાઓમાં ધાર્મિક શિક્ષણ આપવા બાબતે, જે અનુચ્છેદ અઠ્યાવીસમાં એનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. હવે વાત કરીશું પાંચ નંબરનું સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકારો, કલ્ચરલ એન્ડ education right. અનુચ્છેદ ઓગણત્રીસથી ત્રીસની વચ્ચે આપણને આ જો આવરી લેવામાં આવેલું છે. અનુચ્છેદ ઓગણત્રીસ શું કહે છે? સંસ્કૃત ભાષા અને લિપિનું રક્ષણ. અનુચ્છેદ ત્રીસ શું કહે છે? અલ્પસંખ્યકો અલ્પસંખ્યકોને શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપવાનો અધિકાર છે. જેમની સંખ્યા ઓછી છે એમને શૈક્ષણિક સ્થાપવા માટેનો પણ અધિકાર આપવામાં આવેલો છે. હવે વાત કરીશું લાસ્ટ છેલ્લું બંધારણીય ઉપચારનો અધિકાર. એ હાર્દ છે બંધારણનો મુખ્ય ભાગ છે. બાબા સાહેબ આંબેડકરે પણ કીધેલું છે બંધારણીય અધિકારોમાં સૌથી બેસ્ટ પાર્ટ છે અનુચ્છેદ બત્રીસ, એના સિવાય કોઈ મહત્વ નથી. તો શું છે કે મૂળભૂત અધિકારોના રક્ષણ માટે સુપ્રીમ કોર્ટમાં તમે શું કરી શકો છો? અરજી કરી કરી શકો છો. એ અનુચ્છેદ બત્રીસમાં છે. હવે મહત્વની વાત છે અનુ આપણે જે મૂળભૂત અધિકારોમાં તે ધ્યાન ખાસ છે કે એકત્રીસ છે મૂળભૂત અધિકાર નથી, એ સંપત્તિનો અધિકાર આગળ હતું જ્યારે બંધારણ અમલમાં આવ્યું હતું ત્યારે, પરંતુ તેને ચુમ્માલીસમાં બંધારણીય સુધારો ઓગણીસો ને ઇઠ્ઠોતેરમાં તેને શું દૂર કરવામાં આવ્યો હતો.
અનુચ્છેદ
હવે એને તેને કાયદેસર અધિકાર તરીકે અનુચ્છેદ તેત્રીસ હેઠળ એને લાવવામાં આવેલું છે, એટલે એનું ટ્રાન્સફર કરવામાં આવેલું છે અને એ તમને તેત્રીસ એમાં જોવા મળશે. Thank you. જો તમને માહિતી ગમી તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, ઇન્સ્ટાગ્રામ પેજ અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. Thank you. જય હિન્દ.